ચાહત. હું ચાહું છું તને એમ કે જો હું ચકોર હોત તો ચાંદની રાત જેમ નિહારત તને. હું ચાહું છું તને એમ કે જો હું સમુંદર હોત તો નદીઓની જેમ મારામાં સમાવત તને. હું ચાહું છું તને એમ કે જો હું ચિત્રકાર હોય તો નકશીક કેનવાસ કને ઉતારત તને. હું ચાહું છું તને એમ કે જો હું કવિ હોત તો મારા શબ્દોમાં લયબદ્ધ ઢાળત તને. હું ચાહું છું તને એમ કે જો હું જળ હોત તો પ્રેયસીના અંગો માંહી વખાણત તને. હું ચાહું છું તને એમ કે જો હું મરજીવી હોત તો સાગરના પેટળમાંથી મોતી જેમ ગોતી લાવત તને. હું ચાહું છું તને એમ કે જો હું કૃષ્ણ હોત તો મારી વાંસળીની સૂરમાં રેલાવત તને. હું ચાહું છું તને એમ કે એની કોઈ હદ નથી, હવે તું સમજી જા કેટલાક ઉદાહરણ મીઠી આપે તને.